ધાંગધ્રા વન વિભાગ દ્વારા વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરવામાં આવી, યોજાયો સેમિનાર. ઝેરી તથા બિનઝેરી સાપોને વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય વન વિભાગ દ્વારા વિશ્વ સાપ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુસર બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે સાપ વિશે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ઝેરી તથા બિનઝેરી સાપો તથા પ્રાથમિક સારવાર અને જુદી જુદી અંધશ્રદ્ધાથી દૂર રહેવા માર્ગદર્શન અપાયું. ભારતમાં ચાર પ્રકારના સાપો ઝેરી હોય છે, જ્યારે અન્ય સાપો બિનઝેરી હોય છે. આજના ટેકનોલોજી યુગમાં પણ લોકો અંધશ્રદ્ધાથી જોડાયેલો છે. આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય વન વિભાગ દ્વારા ધાંગધ્રા શહેરની બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે વિશ્વ સર્પ દિવસની ઉજવણીના ભાગરૂપે સેમિનાર યોજાયો. આ સેમિનારમાં ઝેરી તથા બિનઝેરી સાપો વિશે માહિતી આપવામાં આવી. આ ઉપરાંત લોકોને જુદી જુદી અંધશ્રદ્ધાઓથી જોડાયેલા અંધશ્રદ્ધાઓથી દૂર રહેવા, સાપ કરડવાથી પ્રાથમિક સારવાર તેમજ તબીબી સારવાર અંગે ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ તથા સર્પના જાણકારો દ્વારા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકગણોને માર્ગદર્શન આપવામાં આવ્યું.
નામ કણઝરિયા પાર્થ છે. હું બ્રહ્માનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને સાપ વિશે માહિતી આપવા થોડા ઓફિસરો આવ્યા હતા, જેમના દ્વારા અમને કહેવામાં આવ્યું કે સાપને આપણે મારવો ન જોઈએ. આપણે સાપથી બચવું હોય તો આપણે તત્કાળ હોસ્પિટલે આ સેવા લેવી જોઈએ. અમુક સાપ ઝેરી હોય છે, અમુક સાપ બિનઝેરી હોય છે, તેના વિશે માહિતી આપી વગેરે વગેરે અમને સરસ મજાની વાતો કરી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વિશ્વ સાપ દિવસ નિમિત્તે ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા રેન્જ દ્વારા બ્રહ્માનંદ વિદ્યાલય સંસ્કારધામ ગુરુકુળમાં સાપના અવેરનેસ માટેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જેમાં દોઢસો કરતાં વધુ વિદ્યાર્થીઓને સાપ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને જુદી જુદી જે અંધશ્રદ્ધા સાપ વિશે ફેલાયેલી છે એ કેવી રીતે દૂર થાય એમના વિશે બી માર્ગદર્શન આપવામાં આવ્યું અને જ્યારે બી કોઈ સાપ કરડે તો તાત્કાલિક શું સારવાર કરવી એમના વિશે પ્રાથમિક માહિતી આપવામાં આવેલી.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.